જંબુસરના ગણેશ ચોક ખાતે આવેલ ગણપતિ મંદિર અને તેના સંકુલમાં આવેલા અન્ય મંદિરોની પ્રથમ પાટોત્સવ ભક્તિસભર વાતાવરણમાં સંપન્ન. જંબુસરના ગણેશ ચોક ખાતે આવેલ ગણપતિ મંદિર અને તેના સંકુલમાં આવેલ ગણપતિ, આશાપુરી માતા, હનુમાનજી, જલારામ બાપા અને શિવ મંદિરના દેવી દેવતાઓના પ્રથમ પાટોત્સવ નિમિત્તે રાખેલ નવચંડી યજ્ઞ ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિપૂર્વક અને ભક્તિસભર વાતાવરણમાં સંપન્ન થયેલ. પૂર્ણાહુતિ પ્રસંગે કથાકાર પૂજ્ય ત્રિલોચનાબેન ઉપસ્થિત રહ્યા હતા. દિવસ દરમિયાન ભક્તિસભર વાતાવરણમાં ચાલી રહેલા નવચંડી યજ્ઞ પ્રસંગે ધ્વજારોહણ વિધિ પણ સંપન્ન થઈ હતી. કથાકાર પૂજ્ય ત્રિલોચનાબેને આશીર્વચન પાઠવતા મંદિરનું મહત્વ સમજાવ્યું હતું. મંદિર નિર્માણમાં સહભાગી થનાર સૌ ટ્રસ્ટીગણ તેમજ યુવાનોને બિરદાવ્યા હતા. પૂર્ણાહુતિ પ્રસંગે જંબુસર તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવ, પ્રમોદભાઈ અને અન્ય આગેવાનો, ટ્રસ્ટીગણમાં સંજય પટેલ, કોર્પોરેટર શ્રી વિશાલ પટેલ, કિરીટભાઈ જોશી, યોગેશભાઈ પુરાણી, ઉત્તમભાઈ પટેલ સહિત યુવાનો, વડીલ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મહાઆરતીમાં સહભાગી બન્યા હતા. નવચંડી યજ્ઞ બાદ મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપ આગેવાન વિરેનભાઈ શાહ તેમજ નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ સહિત વિશાળ સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા.